ભારતનું સંવિધાન અથવા ભારતનું બંધારણ. આજે આપણે ભારતના બંધારણ અથવા ભારતના સંવિધાનનો ભાગ છ જોઈએ છીએ. ભાગ છમાં કલમ એકસો બાવન, એકસો ત્રેપન, એકસો ચોપન, એકસો પંચાવન, એકસો છપ્પન, એકસો સત્તાવન વિશે કરેલ જોગવાઈઓની ચર્ચા કરીએ. ભાગ છમાં રાજ્યનો વહીવટ અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે, તો તે મુજબ આપણે કરેલ જોગવાઈઓની વિગત જાણીએ. ભાગ છ, કલમ એકસો બાવન, વ્યાખ્યા. આ ભાગમાં સંદર્ભથી અન્યથા અપેક્ષિત ન હોય તો રાજ્ય એ શબ્દમાં જમ્મુ અને કાશ્મીર રાજ્યનો સમાવેશ થતો નથી. કલમ નંબર એકસો ત્રેપન, રાજ્યોના રાજ્યપાલો. દરેક રાજ્યના એક રાજ્યપાલ રહેશે, પરંતુ એક જ વ્યક્તિની બે અથવા વધુ રાજ્યોના રાજ્યપાલ તરીકેની નિમણૂકને આ અનુચ્છેદમાંના કોઈ પણ મજકૂરથી બાદ આવશે નહીં. કલમ નંબર એકસો ચોપન, રાજ્યની કારોબારી સત્તા. રાજ્યની કારોબારી સત્તા રાજ્યપાલમાં નિહિત થશે અને તે સંવિધાન અનુસાર તેઓ પોતે અથવા પોતાના તાબાના અધિકારીઓ મારફત વાપરશે. ખંડ બે, આ અનુચ્છેદમાંના કોઈ મજકૂરથી ક મુજબ કોઈ વિદ્યમાન કાયદાથી કોઈ બીજા સત્તાધિકારીને અપાયેલા કાર્યો રાજ્યપાલને સોંપાયેલા ગણાશે નહીં અથવા ખ રાજ્યપાલના તાબાના કોઈ સત્તાધિકારીને કાયદાથી કાર્યો સોંપવામાં સંસદને અથવા રાજ્યના વિધાનમંડળને બાધ આવશે નહીં.
કલમ નંબર એકસો પંચાવન, રાજ્યપાલની નિમણૂક. કોઈ પણ રાજ્યના રાજ્યપાલને રાષ્ટ્રપતિ પોતાની સહી સિક્કાવાળા આદેશથી નીમશે. કલમ નંબર એકસો છપ્પન, રાજ્યપાલના હોદ્દાની મુદત. ખંડ એક, રાજ્યપાલ રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી હોદ્દો ધરાવશે. ખંડ બે, રાજ્યપાલ રાષ્ટ્રપતિને સંબોધીને પોતાની સહીથી કરેલા લખાણથી પોતાના હોદ્દાનું રાજીનામું આપી શકશે. ખંડ ત્રણ, આ અનુચ્છેદની અગાઉની જોગવાઈઓને આધીન રહીને રાજ્યના રાજ્યપાલના હોદ્દાની મુદત તેઓ પોતાનો હોદ્દો સંભાળે તે તારીખથી પાંચ વર્ષની રહેશે. પરંતુ રાજ્યપાલ પોતાના હોદ્દાની મુદત પૂરી થવા છતાં તેમના ઉત્તરાધિકારી હોદ્દો ન સંભાળે ત્યાં સુધી હોદ્દા પર ચાલુ રહેશે. કલમ નંબર એકસો સત્તાવન, રાજ્યપાલ તરીકેની નિમણૂક માટેની લાયકાતો. ભારતની નાગરિક ન હોય અને પાંત્રીસ વર્ષની ઉંમર પૂરી ન કરી ચૂકી હોય તેવી કોઈ વ્યક્તિ રાજ્યપાલ તરીકે નીમવા માટે પાત્ર ગણાશે નહીં. આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પીરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.